વસ્તી પ્રમાણે પાણીની સુવિધા એટલી બધી છે નહીં સરકારશ્રીમાં રજૂઆત ઘણી વાર કરી છે સરકારશ્રીએ એવું આશ્વાસન આપ્યું કે ટૂંક સમયમાં પાણીની સુવિધાઓ દેવામાં આવશે પણ વિસ્તાર મોટો છે એટલા માટે જટિલ પ્રશ્ન કહેવાય જટિલ પ્રશ્નની વાત સાચી છે કોઈ ધારાસભ્ય કે મંત્રીઓને રજૂઆત કરવામાં આવી છે ગામ તરફથી મંત્રીઓને ધારાસભ્યને બધાને રજૂઆત કરવામાં આવી છે ત્યાંથી બાહેધરી એવી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં પાણીની સુવિધા થઈ જશે અત્યારે જલસે નલ યોજના હેઠળ કામ ચાલી રહ્યું છે

અને બીજો પ્રશ્ન એ છે કે અહીંથી જે ન્યારી નદી કાંગશિયાળીની નીકળેલી છે એ ન્યારી ડેમમાં પાણી જાય છે રાજકોટવાસીઓ તમામ ડ્રેનેજનું પાણી પીવે છે તો રાજકોટમાં કેવડો રોગચાળો ફાટી નીકળે તમે જોવો એના સેમ્પલ લઈને જોવડાવો ખાસ આ સેમ્પલની વાત તમે પાંચ વર્ષથી આની રજૂઆત કરેલી છે પણ કોઈ જાતનું એક્શન લીધેલું નથી દિવ્ય ભાસ્કરમાં આના ફોટા સાથે આજથી ચાર વર્ષ પહેલા આપેલું છે છતાંય કોઈ પણ જાતનું નિરાકરણ આવેલું નથી આજે રાજકોટની પબ્લિક જે ન્યારી ડેમનું પાણી પીવે છે એ અમારા વિસ્તારના ડ્રેનેજ નું પાણી જ પીવે છે એ પીવાલાયક પાણી જ નથી ગામ તરફથી કોઈને રજૂઆત કરી છે તમે કોઈ વ્યક્તિઓને મંત્રીઓને ખાસ નેતાઓને સરકાર સુધી આની રજૂઆત થયેલી છે પણ આજ દિવસ સુધી પ્રશ્નોનું કોઈ જાતનું નિરાકરણ આવેલું નથી નવા સરપંચ આવશે તે આ પ્રશ્ન સોલ્વ કરી શકશે આ પ્રશ્ન સોલ્વ કરવા માટે જ અમે આ ચૂંટણીનું આયોજન કરેલું છે જે સ્થાનિક પ્રશ્ન છે તે પ્રશ્નને ધ્યાને રાખીને મતદાન અત્યારે શરૂ છે કેવા સરપંચ ઈચ્છો છો બસ આ ગામનો વિકાસ કરી શકે અમને બધી પૂરી જે સુવિધા જોઈએ છે અમને બધી મળી રહી છે બસ અમે એ સપના લાવવા લાભમાં માગીએ છીએ સારાસણ બચાવે ને અમારા ગામનો કઈ વિકાસ કરે બધે તેત્રીસો મતદારો છે તેત્રીસો મતદાર ભાવી સરપંચ અત્યારે પસંદ કરી રહ્યા છે ખાસ જે જૂના સરપંચ હતા એ ક્યાં કામ નથી કરી રહ્યા કામ તો થયા છે પણ થોડા ઘણા બાકી પણ રહી ગયા છે જેવા કે અમારા રોડ છે પાણી છે ઘણું બધું બાકી રહી ગયું છે પાણીનો પ્રશ્ન હોય રોડના પ્રશ્ન હોય શું લાગે છે કાંગ્રેસિયાળી ગામમાં શું હજુ ઘટે છે પાણીનો તો મેઈન પ્રશ્ન છે વારંવાર સરકારશ્રીને રજૂઆત કરેલી છે અને રજૂઆતના સાંભળેલી છોતે છે